નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કરમસદ થી કેવડિયા સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધીની રાષ્ટ્રીય પદયાત્રાનું Vadodara ખાતે ભવ્ય આગમન થયું, જેને લઈને ભાજપના રાષ્ટ્રીય મંત્રી ઓપી ધનખડના અધ્યક્ષસ્થાને Vadodara મહાનગર ભાજપની પત્રકાર પરિષદ યોજાઈ. યાત્રાના Vadodara શહેરમાં પરિભ્રમણ દરમિયાન ઠેર ઠેર ભવ્ય સ્વાગતનું આયોજન છે. સરદાર ગાથા અંતર્ગત નવલખી ખાતે ખ્યાતનામ કલાકાર કીર્તિદાન ગઢવીનો ભવ્ય લોક ડાયરો પણ યોજાવાનો છે. સરદાર પટેલના જન્મસ્થળ કરમસદથી કેવડિયા કોલોની સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી રાષ્ટ્રીય પદયાત્રા સરદાર એટ 150 યુનિટી માર્ચનો શુભારંભ 26 તારીખે થયો. મુખ્યમંત્રીએ તેનો શુભારંભ કરાવ્યો અને જે રાષ્ટ્રીય પદયાત્રા આગળ વધી હવે સંસ્કારી નગરી Vadodara ખાતે આવી પહોંચી. સિંધરોટ ખાતેથી તેનો શહેરમાં પ્રવેશ થયો. ત્યારબાદ રાષ્ટ્રીય પદયાત્રા 29 તારીખે ગોત્રી સેવાસી ખાતે ઝાયડસ કંપની પાસેથી તેનો પ્રારંભ કરવામાં આવશે અને ત્યાંથી તે આગળ વધશે. કીર્તિદાન ગઢવીનો ભવ્ય લોક ડાયરો સાંજના સમયે નવલખી મેદાન ખાતે આયોજિત કરવામાં આવ્યો છે. આ પ્રેસ કોન્ફરન્સ જે યોજાઈ હતી તેમાં બધી જ માહિતી આપવામાં આવી છે.
વિશેષ પત્રકાર પરિષદમાં આપણી વચ્ચે ઉપસ્થિત એવા કે જેઓ જે મોદી સાહેબનું સ્વપ્ન હતું એ સ્વપ્ન સ્ટેચ્યુ ઓફ યુનિટી, એની અંદર દેશના ખૂણે ખૂણેથી લોખંડ અને માટીનું એકત્રીકરણની જવાબદારી જેમને આપવામાં આવી હતી અને અત્યારે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય મંત્રી અને વિશેષ માર્ગદર્શન આપવામાં જે Gujarat પ્રવાસે નીકળ્યા છે, Gujarat ના ખૂણે ખૂણે જેઓ અત્યારે પ્રવાસ કરી રહ્યા છે એવા આદરણીય ઓપી ધનખડ સાહેબ, ઉપસ્થિત એવા વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી બાલકૃષ્ણ શુક્લજી, Vadodara મહાનગરના અધ્યક્ષ એવા ડોક્ટર જયપ્રકાશ સોનીજી, અકોટા વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય એવા ભાઈ શ્રી ચૈતન્યભાઈ દેસાઈ, પૂર્વ સાંસદ બેન શ્રીમતી રંજનબેન અને આપ સૌ મીડિયાના મિત્રો, આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા જે સમગ્ર દેશની અંદર દર 31 ઓક્ટોબરે એક યુનિટી મેરેથોનની તો આયોજન વર્ષોથી કરવામાં આવતું હતું, પરંતુ જ્યારે સરદાર સાહેબના 150મી જન્મજયંતિ હોય ત્યારે સૌ પ્રથમ તો કેવડિયા ખાતે 31 ઓક્ટોબરે ખૂબ જ ઐતિહાસિક પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં સમગ્ર દેશમાંથી વિવિધ કૃતિઓ મોદી સાહેબે વ્યક્તિગત આવી અને નિહાળી હતી અને સમગ્ર વિશ્વની અંદર એકતાનો સંદેશો એમના દ્વારા આપવામાં આવ્યો હતો. ત્યારબાદ 26 નવેમ્બરથી 6 ડિસેમ્બર સુધીની રાષ્ટ્રીય યુનિટી માર્ચ અને એ યુનિટી માર્ચની ઘોષણા દિલ્હીમાં આપણા રમતગમત અને યુવા મંત્રાલય અને એના આદરણીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાજી દ્વારા કરવામાં આવી હતી.
અને એના જ ઉપલક્ષમાં સમગ્ર દેશની અંદર તમામ લોકસભા વિસ્તારમાં આવી યુનિટી પદયાત્રાઓ એક પ્રતિકાત્મક રૂપે નીકળી હતી. પરંતુ જ્યારે Gujarat સરદાર સાહેબનું પોતાનું રાજ્ય હોય ત્યારે માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય ડેપ્યુટી મુખ્યમંત્રીશ્રી દ્વારા એવો સંકલ્પ લેવામાં આવ્યો કે Gujarat માં તમામ વિધાનસભાઓમાં આ પદયાત્રાનું આયોજન થશે. અને અત્યારે જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે 90% વિધાનસભા વિસ્તારોની પદયાત્રાઓ પૂર્ણ થઈ ગઈ છે. ત્યારે હવે રાષ્ટ્રીય પદયાત્રાનું પણ જ્યારે ફ્લેગ ઓફ ઓલરેડી થઈ ચૂક્યું છે અને આજે જ્યારે આપણે પ્રેસ કોન્ફરન્સને અત્યારે એડ્રેસ કરી રહ્યા છીએ ત્યાં સુધીમાં Vadodara જિલ્લાની હદમાં આ રાષ્ટ્રીય પદયાત્રા પ્રવેશી ચૂકી છે. ત્યારે માય ભારતના માધ્યમથી સમગ્ર દેશમાંથી ઘણા બધા યુવાનો આ પદયાત્રામાં જોડાયા છે. 150 તો રાષ્ટ્રીય પદયાત્રીઓ એવા છે કે જે કરમસદથી કેવડિયા સુધી સમગ્ર પદયાત્રામાં પોતે ઉપસ્થિત રહેવાના છે. અને આ યુવાનો સાથે માય ભારતના સહયોગથી એનએસએસ, એનસીસી આવા તમામ જે સંસ્થાઓ છે, જે યુવાઓની સ્વૈચ્છિક સંસ્થાઓ છે, એના દ્વારા પણ આપણા રમતગમત વિભાગ દ્વારા પણ વિવિધ રીતે આ પદયાત્રાની અંદર વૈવિધ્યપૂર્ણ અમુક અમુક વાતો ઉમેરવામાં આવી છે. અને સાથે સાથે વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા પણ આ પદયાત્રાની અંદર ઠેર ઠેર પદયાત્રાનું સ્વાગત પણ કરવામાં આવી રહ્યું છે. આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીના પ્રેરણા અને માર્ગદર્શનથી કેન્દ્ર સરકારના દરેક મંત્રી પોતે આ પદયાત્રામાં પોતે ચાલવા માટે યાત્રીઓ સાથે જોડાવાના છે. વિવિધ રાજ્યના મુખ્યમંત્રીશ્રીઓ, રાજ્યપાલશ્રીઓ અને તમામ મહાનુભાવો પણ આ પદયાત્રાનો ભાગ બનવાના છે. ત્યારે અત્યારે આ પદયાત્રામાં આપણા કેન્દ્રીય યુવા અને રમતગમત મંત્રી આદરણીય ડોક્ટર મનસુખ માંડવિયાજી પોતે પણ પદયાત્રા કરી રહ્યા છે. ત્યારે આ વિષયમાં Vadodara મહાનગર દ્વારા પણ પદયાત્રીઓનો જ્યારે રૂટ આપણા માટે ખૂબ જ ગર્વની વાત છે કે Vadodara જિલ્લાની અંદર સમગ્ર પદયાત્રાનો સૌથી વધારે ભાગ Vadodara જિલ્લાની અંદર આવવાનો છે. ત્યારે Vadodara મહાનગરમાં જ્યારે આ પદયાત્રા હશે ત્યારે આ પદયાત્રીઓ માટેની પણ વિશેષ આયોજન અને વ્યવસ્થા કરવામાં આવી છે. આ વ્યવસ્થાને આપ સૌ સમક્ષ જણાવવા માટે હું વિનંતી કરું છું આપણા Vadodara મહાનગરના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોનીજીને કે તેઓ Vadodara મહાનગર દ્વારા કરેલી વ્યવસ્થાનું થોડું આલેખન આપે.
આમંત્રણ આપ્યું હતું, એના જવાબમાં અમિત ચાવડા એવું કહે છે કે એ જે છે એ વિપક્ષના કેન્દ્રના નેતા, વિપક્ષના નેતા છે. જો આમંત્રણ આપવું હોય તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આપે. આ એક એમને કે આ એક સસ્તી પ્રસિદ્ધિ જેવો એવો આક્ષેપ કરે. આપે તો સારું કામ કર્યું.
આનાથી અમિતભાઈ સાહેબે જે વાત કરી એમનાથી કોંગ્રેસ પાર્ટીનો અહંકાર દર્શાવે છે કે મેં તો એમને એક મારા સદનના સાથી સદસ્ય છે એ માટે પત્ર લખ્યો. અમારા વડાપ્રધાનશ્રી તો પૂર્વ સાંસદોને પણ આટલા પ્રેમથી બોલાવે છે, એમાં પ્રોટોકોલ નથી જતા. કાર્યકર્તા અમારા વોર્ડ પ્રમુખને પણ આટલા પ્રેમથી બોલાવતા નથી. એટલે આ તો એમનો અહંકાર કોંગ્રેસ પાર્ટીનો પરિવારવાદની નીતિનો એ દર્શાવી રહ્યા છે કે ભાઈ, હું કોઈ મિનિસ્ટર નથી અને ખાલી સાંસદ સદસ્ય છું, એમનો સાથી કલીગ છું, એટલે હું આ આમંત્રણ ના લખી શકું. પણ ઠીક છે, તો ના નથી આવું ગમે તેમ, એટલે તો કોઈ પણ બહાના તેઓ આપવાના છે. પરંતુ મારે જે મારી વાત કહેવાની હતી ખૂબ સારા ભાવથી મેં કહી હતી. મારે તો કોંગ્રેસના કાર્યકર્તાઓના ગુંગળામણમાંથી બહાર લાવવા હતા કે ખુલીને સરદાર સાહેબની માન સન્માન તો આપે, પરંતુ ઠીક છે, જેવું જેની મતિ હોય એ પ્રકારના તેઓ સ્ટેટમેન્ટ આપ્યા કરે.
ये अहंकार तो।
સૌને નમસ્કાર. પહેલાં તો અમે સૌ આપના આભારી છીએ કે ટૂંકી સૂચનામાં મોટી સંખ્યામાં પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા છે. સરદાર સાહેબ Gujarat ના પનોતા પુત્ર હતા, સાથે સાથે દેશને એકીકૃત કરવા માટે જેમણે અમૂલ્ય યોગદાન આપ્યું છે, એમનું જ્યારે 150મી જન્મ જયંતિ હોય, વિશેષ કાર્યક્રમો આયોજિત થતા હોય, એમાં પણ આ રાષ્ટ્રીય પદયાત્રા કરમસદથી 26 નવેમ્બરના રોજ પ્રારંભ થઈ ચૂક્યો છે. પણ જેમ ડૉક્ટર હેમાંગભાઈએ જણાવ્યું એ પ્રમાણે આ યાત્રા અત્યારે Vadodara જિલ્લામાં પ્રવેશી ચૂકી છે. Vadodara શહેરમાં પણ આ યાત્રા આવતીકાલે એમનો પ્રારંભ થવાનો છે, આગમન થવાનું છે. ત્યારે આ પ્રેસ વાર્તામાં ઉપસ્થિત અમારા સૌના આદર્શ પ્રેરણા સ્ત્રોત એવા ઓમપ્રકાશ ધનખડજી, જેમાં રાષ્ટ્રીય મંત્રીશ્રી છે, આ પત્રકાર વાર્તામાં ઉપસ્થિત લોકપ્રિય યુવા સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ, વિધાનસભાના મુખ્ય દંડક રાવપુરાના ધારાસભ્ય શ્રી શ્રીમાન બાળુભાઈ, અકોટાના લોકપ્રિય ધારાસભ્ય શ્રીમાન ચૈતન્યભાઈ, પૂર્વ સાંસદ શ્રીમતી રંજનબેન, પૂર્વ ધારાસભ્ય પૂર્વ મંત્રી શ્રી એવા ભૂપેન્દ્ર લાખાવાલા સાહેબ અને સૌ મીડિયાના મિત્રો તથા સૌ કાર્યકર્તાઓ, આ કાર્યક્રમ જે થવા જઈ રહ્યો છે ઘણા સમયથી એની ચર્ચા છે. Vadodara શહેરમાં આ પહેલા પણ 5 વિધાનસભાની 5 પદયાત્રાઓ થઈ ચૂકી છે અને અમે જોયું છે કે આ વિધાનસભાની યાત્રાઓમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ઉમળકાભેર સરદાર સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ કરી, સ્વાગત કર્યું અને સરદાર સાહેબને એક પ્રકારે કહીએ તો શ્રદ્ધાસુમન અર્પણ કર્યા.
આ વખતે જે યાત્રા આવવાની છે એ રાષ્ટ્રીય પદયાત્રા છે. આ પદયાત્રામાં અનેક કેન્દ્રીય મંત્રીશ્રીઓ, સંગઠનના પદાધિકારીશ્રીઓ, મુખ્યમંત્રીશ્રીઓ, ગવર્નરશ્રીઓ શરૂઆત કરાવી, ત્યારબાદ અંતમાં આપણા મહામહિમ ઉપરાષ્ટ્રપતિ શ્રી પણ સમાપન કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. Vadodara નું સૌભાગ્ય છે કે આપણને પણ શહેર જિલ્લાને કુલ મળીને 5 દિવસ 11 દિવસ સુધી મળ્યા છે, એટલે મોટા ભાગનો સમયગાળો આ પદયાત્રા Vadodara શહેર જિલ્લામાં રહેવાની છે. એમાં પણ Vadodara શહેરમાં 2 દિવસ આ પદયાત્રાનો માર્ગ રહેવાનો છે. આવતીકાલે એટલે કે દિનાંક 29 તારીખે સવારે 8 વાગે સેવાસી ખાતે આ પદયાત્રાનું આગમન થશે. ત્યાં ભવ્યાતિ ભવ્ય રીતે આપણે સ્વાગત કરવાના છીએ. સમસ્ત સમાજ, પાટીદાર સમાજ, અન્ય સમાજ, ધાર્મિક સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ સૌ ત્યાં આ આગમન વખતે સ્વાગત માટે ઉપસ્થિત રહેવાની છે. ત્યારબાદ એ યાત્રા આગળ વધીને ગોત્રી ગામ, ત્યાં પણ ગોત્રી ગામ અને બાકીનો જે આગળ આજુબાજુનો વિસ્તાર છે ત્યાંના સમાજ, સામાજિક સંસ્થાઓ વગેરે ગોત્રી ગામ આગળ સ્વાગત કરશે. ત્યારબાદ હરિનગર ચાર રસ્તા, ત્યાં પણ સાઉથ ઇન્ડિયન જે સમાજ છે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને આ સ્વાગત કરવાનો છે. સંપૂર્ણ રૂટ જે છે એ ત્યારબાદ ઇસ્કોન મંદિર, ઇસ્કોન મંદિરથી એસએમવીએસ સ્વામિનારાયણ મંદિર, ત્યાં તાંદલજા ગાર્ડન, ત્યારબાદ અટલાદરા બ્રહ્માકુમારી સેન્ટર અને અટલાદરા મંદિર બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે સરદાર સભામાં આ યાત્રા પરિવર્તિત થશે. ત્યાં અમારા આદરણીય રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી અને કેન્દ્રીય મંત્રી શ્રી જેપી નડ્ડા સાહેબ ઉપસ્થિત રહેવાના છે અને અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી શ્રી જગદીશ વિશ્વકર્મા સાહેબ ઉપસ્થિત રહેવાના છે. એ સિવાય યાત્રામાં જે પદયાત્રી તરીકે માન્ય કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખ માંડવિયાજી એ પણ જોડાવાના છે અને શ્રીમાન જીતુભાઈ વાઘાણી અમારા રાજ્ય સરકારના મંત્રીશ્રી એ પણ જોડાવાના છે. કુલ મળીને આ પદયાત્રા એ સરદાર સભા એટલે કે સરદાર ગાથા ઉપર ત્યાં કાર્યક્રમ થવાનો છે. ત્યારબાદ યાત્રા આગળ વધીને મુંજ મહુડા મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા ત્યાં મહારાષ્ટ્રીયન કલ્ચરથી આ યાત્રાનું સ્વાગત થવાનું છે. અકોટા ગામ આગળ ગરબાની સંસ્કૃતિથી આ યાત્રાનું સ્વાગત થવાનું છે. ત્યારબાદ નવલખી ગ્રાઉન્ડ ખાતે આ યાત્રા ફરી જાહેર સભામાં પરિવર્તિત થવાની છે. જાહેર સભામાં પણ માન્ય મનસુખભાઈ માંડવિયાજી, શ્રીમાન જીતુભાઈ વાઘાણીજી એ ઉપસ્થિત રહેવાના છે. બીજા પણ કોઈ મંત્રીશ્રી હજુ કન્ફર્મેશન આવશે તો એ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. અને ત્યાં આ કાર્યક્રમ જાહેર મંચના કાર્યક્રમ બાદ સાંસ્કૃતિક કાર્યક્રમ પણ થવાના છે. શ્રીમાન કીર્તિદાન ગઢવીજી દ્વારા એક સરદાર સાહેબના જીવન પર ડાયરાનું આયોજન છે.
ત્યારબાદ એક મલ્ટીમીડિયા શો 40એક મિનિટનો સરદાર સાહેબના જીવન પર એ આ જ સ્થાન પર, નવલખી સ્થાન પર થવાનો છે. કુલ મળીને 7 વાગે કાર્યક્રમ પ્રારંભ થશે નવલખીમાં અને 10એક વાગ્યા સુધી આ કાર્યક્રમ, સાંસ્કૃતિક કાર્યક્રમ ચાલવાનો છે. ત્યારબાદ બીજા દિવસે એટલે કે 30 તારીખે સવારે નવલખી ગ્રાઉન્ડથી આ યાત્રા પ્રારંભ થશે. અરવિંદો આશ્રમ, ત્યાં એમનું સ્વાગત થશે અરવિંદો આશ્રમના બધા લોકો દ્વારા, સેવકો દ્વારા. ત્યારબાદ દાંડિયા બજાર, જૂનું ફાયર સ્ટેશન જ્યાં હતું એ ચાર રસ્તા ઉપર સ્થાનિક સમાજો, સ્થાનિક આગેવાનો દ્વારા, ધાર્મિક સંસ્થાઓ દ્વારા સ્વાગત થવાનું છે. ત્યાંથી જમણી બાજુ વળીને મધ્યવર્તી સ્કૂલ આગળ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, બ્રહ્માકુમારી અને સ્વાધ્યાય પરિવાર એવી અનેક સંસ્થાઓ યાત્રાનું સ્વાગત કરવાની છે. ત્યારબાદ માર્કેટ ચાર રસ્તા ઉપર પણ ફૂલ બજારના લોકો, ફ્રૂટ માર્કેટના લોકો, એસોસિએશનો, ત્યાંથી એમનું સ્વાગત થવાનું છે. ત્યારબાદ કીર્તિસ્તંભ આ યાત્રા જશે. સ્થાનિક વેપારી મંડળો આ કીર્તિસ્તંભ આગળ સ્વાગત કરવાના છે. ત્યારબાદ રાજમહેલનો જે મુખ્ય ગેટ છે ત્યાં પણ સ્વાગત અને કલ્ચરલ કાર્યક્રમનું આયોજન થયું છે. ત્યાં રાજપૂત સમાજ દ્વારા અને રજવાડું થીમ પર, કારણ કે 562 રજવાડાઓ સરદાર સાહેબે એકત્રિત કરીને ભારતને એક ભારત બનાવ્યું, એવા ત્યાં થોડી એ થીમ પર સાંસ્કૃતિક કાર્યક્રમ રહેવાનો છે. રાજપૂત સમાજ દ્વારા એમના પરિવેશમાં આ યાત્રાનું સ્વાગત થશે. ત્યારબાદ મેઇન રોડ ઉપર થઈને કાશી વિશ્વનાથ મંદિર જશે, ત્યાં પણ સ્વાગત થવાનું છે અનેક સમાજો દ્વારા. એસઆરપીનો કેમ્પ છે તો ત્યાં એસઆરપીના જવાનો દ્વારા પણ સ્વાગત થવાનું છે. લાલબાગ બ્રિજ ચડીને પછી શ્રેયસ સ્કૂલ, ત્યાં પણ સ્થાનિક સમાજો, સંસ્થાઓ દ્વારા સ્વાગત થશે. ત્યારબાદ ભવન્સ વિદ્યાલય, ભવન્સ વિદ્યાલયના જે ટ્રસ્ટીઓ છે, એમના સ્કૂલના વિદ્યાર્થીઓ, ત્યાંના પણ સામાજિક અને ધાર્મિક સંસ્થાઓ જોડાવાની છે. ત્યારબાદ સુસેન ચાર રસ્તા પર ભવ્ય સ્વાગત થવાનું છે, ત્યાં શીખ સંપ્રદાયના અગ્રણીઓ ઉપસ્થિત રહેવાના છે. ત્યારબાદ મકરપુરા ગામ અને માણેજા જે ચાર રસ્તા છે, ક્રોસિંગ છે, છેલ્લું સ્વાગત આપણું માણેજા ક્રોસિંગ પર રહેવાનું છે મહાનગરનું. ત્યારબાદ Vadodara જિલ્લામાં યાત્રા પ્રવેશ કરશે. જાંબુઆ ગામ, એક સ્કૂલ ખાતે એમનું રોકાણ છે, લંચ છે, ત્યાં સરદાર સભા છે અને પછી આગળનો કાર્યક્રમ Vadodara જિલ્લામાં રહેવાનો છે. આ રીતે કુલ મળીને 2 દિવસ આ સંપૂર્ણ યાત્રા Vadodara શહેરમાંથી પસાર થવાની છે. બે જગ્યાએ સભાઓ છે, એક અટલાદરા સ્વામિનારાયણ મંદિર ખાતે અને નવલખી મેદાન ખાતે. નવલખી મેદાન ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ બહુ સારો આયોજિત થવાનો છે સરદાર સાહેબના જીવન પર. સૌ નાગરિકોને મારી અપીલ છે કે આ સરદાર સાહેબનું જે જીવન છે આપણે એમનામાંથી પ્રેરણા લઈને એક ભારત શ્રેષ્ઠ ભારતનો જે એમનો નારો હતો એને જે મોદી સાહેબે આગળ વધાર્યો છે, એ નારાને મજબૂત બનાવવા માટે આપણે સૌ આગળ આવીએ. દરેક સામાજિક સંસ્થાઓ, ધાર્મિક સંસ્થાઓ, સમાજના અગ્રણીઓ, આગેવાનો સૌને હું અપીલ કરું છું કે જ્યારે આ Vadodara શહેરમાં આવી ભવ્ય યાત્રા આવવાની હોય, આપણે સૌ મોટી સંખ્યામાં જ્યાં પણ આપણે અનુકૂળ પડે ત્યાં ઊભા રહીને આ યાત્રાનું સ્વાગત કરીએ અને સરદાર સાહેબને સાચા અર્થમાં આપણે નમન અને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ. આજ સૌને નમ્ર વિનંતી છે. એક વિશેષતા છે કે સામાજિક સંસ્થાઓ દ્વારા એક આયોજન બીજું પણ થયું છે. સામેથી આપણને કહેવામાં આવ્યું છે કે અમે હેલિકોપ્ટર દ્વારા પણ પુષ્પવર્ષા આ યાત્રા પર કરવાના છીએ. એટલે કુલ મળીને 4-5 સ્થાનો ઉપર હેલિકોપ્ટરથી પુષ્પવર્ષા થાય એવું પણ આયોજન સામાજિક સંસ્થાઓના માધ્યમથી થયું છે. અનેક જગ્યા પર કલ્ચરલ કાર્યક્રમો, Vadodara એક કલા નગરી છે, સાંસ્કૃતિક નગરી છે, તો કુલ મળીને 10-12 સ્થાનો ઉપર આવી રીતે સાંસ્કૃતિક કાર્યક્રમોના માધ્યમથી પણ આ યાત્રાનું સ્વાગત થવાનું છે. બીજું એક મહત્વનું છે કે ચિત્રકામ સ્પર્ધાનું આયોજન સ્કૂલોમાં થયું હતું, તો બાળકોએ કેનવાસ પર સરદાર સાહેબના આજે મને ઘણા ફોટા મળ્યા છે, ચિત્રકામ પણ કર્યું છે અને બાળકો ખુદ ઉત્સાહમાં છે. સરદાર સાહેબના ફોટાઓ લઈને જે પોતે બનાવ્યા છે ચિત્ર, એ ચિત્ર લઈને ઠેર ઠેર સ્થાન પર ઊભા રહેવાના છે અને સરદાર સાહેબની આ યાત્રાનું બાળકો, વિદ્યાર્થીઓ પણ મોટી સંખ્યામાં સ્વાગત કરવાના છે. અનેક સંસ્થાઓ આગળ આવી રહી છે. હું સૌને અપીલ કરું છું કે જ્યારે Vadodara શહેરમાંથી યાત્રા પસાર થાય, આપણે મોટી સંખ્યામાં આપણે યાત્રાનું સ્વાગત કરીએ. ખૂબ ખૂબ ધન્યવાદ.
संयोग है कि मैं आज Vadodara में हूँ और सुयोग भी है। मुझे ये मौका उस समय के मुख्यमंत्री, वर्तमान प्रधानमंत्री जी ने ये दायित्व देकर कि देश भर में जो लोहा मिट्टी इकट्ठी होनी है उसके लिए काम करो। एक बड़ी टीम रीजनल लेवल पर, फिर प्रदेश लेवल पर, फिर जिला लेवल पर, फिर गांव तक बनी थी और उस समय पूरे देश में इस काम के लिए मुझे जाने का मौका मिला। कुछ ऐसी सरदार पटेल नहीं होते तो आज आपको यहां वीजा और पासपोर्ट के साथ आना पड़ता है। हम 15 अगस्त 1947 को आजाद नहीं हुए, हमको 17 सितंबर 1948 को आजादी मिली सरदार पटेल के कारण से। वो दृश्य मेरी स्मृतियों में यादगार दृश्य है।
सेवन सिस्टर्स में गया। यही भाव असम के लोगों में, उन्होंने कहा कि एक वातावरण चल रहा था कि असम का इलाका पूर्वी पाकिस्तान को सौंप दिया जाए, लेकिन सरदार पटेल और लोकप्रिय गोपीनाथ बारदोलई जो उस समय नेता थे असम के, राइट नहीं है, विधानसभा में लोकसभा में है, हमारी प्रॉपर्टीज पर हमारा अधिकार नहीं है, हमारी संपत्तियां हमारे नाम नहीं है। हम इस प्रदेश में इतने समय से बसते हुए भी विभाजन के समय आए, तब के बाद भी हमको जो राइट्स मिलने चाहिए थे वो राइट्स नहीं है। और ये गलत भाई पटेल ने अपने लो हाथों से देश को एक किया। इसी कारण से उनको लोह पुरुष की उपमा मिली, उपाधि मिली। और सरदार वल्लभ भाई पटेल देश की एकता और अखंडता के प्रतीक हैं। हमारा देश बड़ा है, विविधताओं से भरा हुआ है, इसमें बहुत तरह की विविधताएं हैं, त्योहारों की हैं, इसमें ड्रेसेस की हैं, भोजन के तरीका, महाराष्ट्र मध्य प्रदेश होते हुए साबरमती यात्रा राजस्थान Gujarat और गोदावरी यात्रा दक्षिण भारत से, सब जगह ये एकता का भाव, अखंडता का भाव इसमें यात्रा में शामिल हो रहे हैं। ये एकता और अखंडता का देश का पर्व जो है वो 31 अक्टूबर से जो प्रारंभ हुआ है, उनकी 150वां जो हम 150 साल उनकी मना रहे हैं, उसी भाव के साथ हमारी नई पीढ़ी को इस देश की एकता और अखंडता का वो एहसास, आसेतु हिमालय भारत एक है, अंडमान लक्षद्वीप तक भारत एक है, अरुणाचल प्रदेश से सोमनाथ की स्थिति तक भारत एक है, वो एकात्मता का भाव, वो देश की अखंडता का भाव, देश के गौरव का भाव, श्रेष्ठ भारत का भाव सबके हृदय में उत्पन्न हो, ये इस यात्रा का मकसद है। मैं बधाई दूंगा सांसद जी को, जिला प्रमुख जी को कि बहुत शानदार तैयारियां इन्होंने यहाँ की हैं। और मुझे लगता है कि Vadodara के से इलाके से जो इको इस कार्यक्रम की यहाँ उठेगी वो निश्चित रूप से संपूर्ण देश में पहुंचेगी और सरदार के प्रति जो पहले ही पूरे देश में एक एकात्म भारत बनाने के प्रति जो कृतज्ञता का भाव है वो देशवासियों में और मजबूत होगा। सरदार वल्लभ भाई पटेल ने केवल रियासतें जोड़ी ऐसा नहीं किया, ये भारत हमेशा हमेशा के लिए एक रहे इसकी योजना बनाई। IAS service, IPS services, Akhil Bharatiya services तय किया कि 2/3 अधिकारी दूसरे राज्यों के होंगे, ऑल इंडिया सर्विस होगी। आज भी 2/3 अधिकारी हर राज्य में दूसरे राज्यों के हैं। देश की एकात्मता का ऐसा ताना बाना बुनने का काम किया।
कि जिसके कारण से संपूर्ण देश में एक अखिल ऑल इंडिया सिविल सर्विसेज के माध्यम से लोग काम करते हैं और पूरे देश की एकता और अखंडता के प्रति सजग रहते हुए उसको मजबूत करते हैं। ये सरदार वल्लभ भाई पटेल की देन है। कितना जज्बा था इस काम के लिए उनके हृदय में। जब 14-15 अगस्त की रात को तिरंगा फहराया जा रहा है तो सरदार उस क्षेत्र में नहीं है। देश के कुछ इलाकों पर कब्जा करने की कोशिश हो रही थी तो वो वार रूम में बैठे हुए थे कि देश के वो इलाके बचाए जा सके, उन पर कब्जा नहीं हो सके। ये सरदार वल्लभ भाई पटेल है। जब देश के प्रधानमंत्री की बारी का विषय था तो 14 वोट उनको मिले थे, एक वोट निष्पक्ष था, 15 राज्य थे भारत में, उसमें कराची और बलूचिस्तान का। उसके बावजूद भी किस बड़ेपन के साथ जब गांधी जी ने कहा तो उन्होंने सेकंड नंबर की पोजीशन को स्वीकार किया और पहले नंबर की पोजीशन को छोड़ दिया। जरा विचार करके देखना, इतना बड़ा कलेजा, इतनी बड़ी पेशेंस, इतना बड़ा धैर्य सरदार वल्लभ भाई पटेल का था। तो बहुत छोटी बात नहीं है, बहुत ही बड़ी बात है हम सबके सीखने के लिए, हम सबके समझने के लिए। तो ऐसे शख्सियत जो देश की एकता और अखंडता के लिए आज पर्याय है, उसका प्रतीक है, उसी का एक 150 साल का जो एक उत्सव पर्व बन रहा है वो देश की एकता और अखंडता को समर्पित है। मुझे लगता है कि जितनी बड़ी संख्या में आप आए हो, मैं तो गिन भी नहीं पा रहा था, उतनी बड़ी संख्या में इसकी आवाज़ हर कोने तक पहुंचाने का आप काम करेंगे। धन्यवाद। देश कर रहा है
तो सभी पार्टियों को इनविटेशन भेजा नहीं नहीं
और सभी देश के सभी संस्थान सहभागी हैं और सभी ने इसमें सहभागी होना चाहिए।
नहीं नहीं मेरा
जैसे सांसद जी ने पत्र भेजा, इसमें शासन भी है, प्रशासन भी है, जनता भी है और हम भी उसके हिस्सेदार हैं छोटे से।
नहीं, मेरा कहना ये था कि पार्टियों को पदयात्रा के लिए इनविटेशन भेजा गया था या नहीं भेजा गया था?
इसलिए हाँ, स्थानीय स्तर पर सबने, जैसे सांसद जी ने यहाँ भेजा, उस तरह से स्थानीय स्तर पर शासन प्रशासन ने उस प्रकार के निवेदन सबसे किए हैं। और ये सरदार पटेल की जो यात्रा है, जैसे मैंने पहले कहा कि एकात्मता और एकता की यात्रा है, सब सहभागी हों।
आपने कौन सी कौन सी पार्टी को इनविटेशन दिया है? आपने अलायंस को अपने इनविटेशन दिया है इसके अंदर जुड़ने के लिए?
देखिए, माई भारत इसमें लगा हुआ है और उन्होंने सबको इस प्रकार की जानकारी और सब डीसीज भी जो है, जो यात्राएं निकल रही हैं, जिला प्रशासन सब लगा हुआ है अपने अपने स्थानों पर। ये कोई बीजेपी इसकी ओनरशिप लेकर नहीं चली हुई, ये देश की यात्रा है।
कार्यक्रम बीजेपी कर रही है।
खेल मंत्रालय से जुड़ा हुआ एक एनजीओ माई भारत उसमें लगा हुआ है और उन्होंने खेल युवा मंत्रालयों में माई भारत लगा हुआ है और वो उसके लिए सबको जोड़ रहे हैं और जिला प्रशासन ने भी सबको जोड़ा है।
યુવા મંત્રાલય, યુવા મંત્રાલય ઉલ્લેખ પણ વાત
બાતચીતમાં કોઈ જગ્યાએ બોલ્યા
ના ના, હું બોલ્યો યુવા મંત્રાલય, my Bharat.
आप मुझसे Invitation बात करके मेरे पर ओनरशिप डाल रहे हैं, ऐसा नहीं है। बीजेपी ने इसकी ओनरशिप नहीं ली। माई भारत संस्थान जो है वो लगा है, खेल मंत्रालय लगा है, जिला प्रशासन सब स्थानों पर लगा है।